આ માહિતી સાચી છે ખેડૂતો માટે સો ટકા સાચી ખબર છે તારીખ વિશે પણ ઉલ્લેખ કરીશું કે ફેબ્રુઆરીની કઈ તારીખે પીએમ કિસાન સન્માન યોજનાનો બાવીસ હપ્તો જારી કરવામાં આવશે સાથે સાથે મિત્રો વાત કરીશું કે બે હજારની જગ્યાએ શું ચાર હજાર ખેડૂતના બેંક ખાતા અંદર જમા કરવામાં આવશે

એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખેડૂત મિત્રોના બેંક ખાતાને અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો તેના આધારે એવો અંદાજ છે કે પીએમ કિસાન સન્માન યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ચૂકવવામાં આવી શકે છે જો કે મિત્રો કૃષિ મંત્રાલય કે કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી સરકાર સામાન્ય રીતે પ્રેસ રિલીઝ અને સત્તાવાર વેબસાઇટ દ્વારા હપ્તાઓની જાહેરાત કરતા પહેલા તેની માહિતી પૂરી પાડે છે તેમજ મિત્રો પીએમ કિસાન સન્માન યોજનાનો આગામી હપ્તો એટલે કે બાવીસમાં હપ્તાની અંતિમ તારીખ ફક્ત પીએમ કિસાન ડોટ વેબસાઇટ અથવા તો સરકારની સૂચનાઓ દ્વારા પુષ્ટિ કરવામાં આવશે તેમના પછી મિત્રો વાત કરીએ કે શું તમને બાવીસમાં હપ્તામાં રૂપિયા ચાર હજાર મળશે તો મિત્રો તાજેતરના દિવસોમાં સોશિયલ મીડિયા પર એક દાવો ઝડપીથી ફેલાઈ રહ્યો છે કે

જે મિત્રો ત્રણ હપ્તામાં વેસાયેલા છે જ્યાર સુધી સરકાર સત્તાવાર રીતે રકમમાં વધારો જાહેર ન કરે ત્યાર સુધી રૂપિયા ચાર હજાર મળવાના અહેવાલોને માત્ર અફવાઓ ગણવા જોઈએ ખેડૂતોએ ફક્ત સરકારે સ્ત્રોતોમાંથી મળતી માહિતી પર જ વિશ્વાસ કરવો જોઈએ મિત્રો બસ આજેથી સંપૂર્ણ માહિતી પીએમ કિસાન સમાનિધિ યોજનાના બાવીસમાં હપ્તાને લઈને મિત્રો હજુ સુધી કોઈ રૂપિયા બે હજારની જગ્યાએ ચાર હજાર મળવાની માહિતીની કોઈ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી નથી એટલે કે મિત્રો આ ખોટી અફવા છે ચાર હજાર મળશે નહીં ફક્ત બે હજાર રૂપિયા સરકાર દ્વારા દર ચાર મહિને ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવે છે એ મુજબ જ મળવાપાત્ર રહેશે હવે રહી વાત આમની તારીખની કે ક્યારે મળશે તો મિત્રો ફેબ્રુઆરી મહિનામાં ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર જમા કરવામાં આવશે પરંતુ મિત્રો કોઈ સરકાર દ્વારા કોઈ સ્પુષ્ટિ કરવામાં આવી નથી જે નવેમ્બરમાં મળ્યો હતો એના ચાર મહિના પૂર્ણ થતાની સાથે ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જે 22મો હપ્તો છે જે ખેડૂત મિત્રોને મળવા પાત્ર રહેશે